આપણે ત્યાં એક કહેવત છે કે જ્યારે જ્યારે અભિમાન વધી જાય છે અને માણસનું પેટ વધી જાય છે તે ત્યારે કોઈને હકથી ભેટી નથી શકતા. અને અત્યારે આ જ અભિમાન વધ્યું છે અરવિંદ Kejriwalને. એટલું અભિમાન વધ્યું કે એ દિલ્હીની જનતાને ભેટી ન શક્યા અને ક્યાંક તેમની જબરદસ્ત રીતે હાર થઈ. આજે અરવિંદ Kejriwalનું જે અભિમાન ઉતર્યું છે અને એક ટ્વીટ વાયરલ થઈ છે, આ બંને એકબીજાના પૂરક છે. તેમની આજે વાત કરવી છે કારણ કે બંને એક સાથે એક સરખી રીતે બંધ બેસે છે. નમસ્કાર, nirbhay news સાથે હું છું રિદ્ધિ. જે રીતે આપણે કહેવતની વાત કરી, અત્યારે અરવિંદ Kejriwalને એટલું અભિમાન વધી ગયું હતું કે હવે લોકો જે અરવિંદ Kejriwalની જે જૂની સ્પીચ છે તેમના કટકા છે તે શોધી રહ્યા છે, વાયરલ કરી રહ્યા છે, કારણ કે એક સમયે જે ભાજપ ઉપર અનેક પ્રહારો કર્યા હતા. પણ સવાલ એ છે કે કેમ આટલું અભિમાન છે તે અરવિંદ Kejriwalને વધી ગયું અને એ જ અભિમાન છે એમણે જ અરવિંદ Kejriwalને દિલ્હીની ગાદી ઉપરથી હટાવ્યા. હવે આપણે એક ટ્વીટની વાત કરી રહ્યા છીએ. સૌથી પહેલા એ ટ્વીટ સમજીએ અને એ જ ટ્વીટ અત્યારે જે રીતે વાયરલ થઈ છે અને એમની સાથે અરવિંદ Kejriwalનું જે અભિમાન ઉતર્યું છે, આમ આદમી પાર્ટીની જે રીતે હાર થઈ છે એ જ હારનો સીધો સંબંધ છે તે ગુજરાત સાથે કઈ રીતે છે તેમની પણ વાત કરીએ. સૌથી પહેલા તો જે ડોક્ટર amit nayak છે, કોંગ્રેસના છે અને આપણા ગુજરાતના છે, તેમણે એક સરસ ટ્વીટ કરી છે, લખ્યું છે, હવામાં સેટ થઈ ગયેલા પતંગને કાપતા પહેલા તમારો પતંગ સેટ કરવો પડે છે અને તેના માટે નજીકના નડતરરૂપ ફુદા પતંગનો નિકાલ પહેલા કરવો પડે છે. તે વાત રહી રહીને પણ ઇન્ડિયન કોંગ્રેસ એટલે કે જે કેન્દ્ર લેવલે જે કોંગ્રેસ છે એ સમજી છે. હવે એ જ જે કોંગ્રેસ છે ગુજરાત લેવલની, એમને પણ આ નીતિને રણનીતિમાં ફેરવે તો જ હિસાબ બરાબર થાય. હવે આ ટ્વીટ સમજવા જેવી છે. હવામાં સેટ થઈ ગયેલા પતંગને કાપતા પહેલા અહીંયા વાત ભાજપની કરવામાં આવે છે કે ભાજપ અત્યારે સત્તામાં છે. હવે તો દિલ્હીની અંદર પણ ડબલ એન્જિનની સરકાર બની ગઈ છે, ગુજરાતમાં તો ડબલ એન્જિનની સરકાર છે જ, પરંતુ ખાસ કરીને જો હવે ભાજપને હરાવવું હોય તો કોંગ્રેસે કેવી રણનીતિ કરવી પડે એ જબરદસ્ત રીતે અહીંયા શીખી છે. કારણ કે જ્યારે ગઠબંધનની દિલ્હીમાં વાત હતી ત્યારે આમ આદમી પાર્ટીએ એવું નક્કી કર્યું હતું કે આપણે એકલે હાથે લડીશું, કારણ કે આપણે સત્તા ઉપર છીએ. એટલે ક્યાંક અરવિંદ Kejriwalને પણ અભિમાન આવી ગયું હતું કે અમે તો જીતવાના જ છીએ, ગમે તે કરીએ, અમે ભલે કોંગ્રેસ સાથે ગઠબંધન ન કરીએ પણ અમે આ વખતે જીતવાના છીએ. એટલે અભિમાન arvind kejriwal છે અને તેમના સાથીદારોને આવ્યું. હવે અહીંયા કોંગ્રેસના amit Nayake જબરદસ્ત રીતે શાનમાં કોંગ્રેસને સમજાવી છે, તમારો પતંગ સેટ કરવો પડે છે અને તેના માટે નજીકના નડતરરૂપ ફુદા પતંગનો નિકાલ પહેલા કરવો પડે છે. એટલે હવે દિલ્હીની અંદર કોંગ્રેસે જો સત્તા બનાવી હોય તો એમણે અત્યારે જે રીતે arvind kejriwal હારી ગયા, એટલે એક તરફ જોવા જઈએ તો એક રસ્તો તો ક્લિયર છે જ કોંગ્રેસ માટે, ભલે એક પણ સીટ ન આવી પણ એક રસ્તો ક્લિયર થઈ ગયો, કારણ કે અભિમાન આવી ગયું હતું એટલે ગઠબંધન ના થયું અને ક્યાંક એમની જ જે અસર છે તે આમ આદમી પાર્ટી પર થઈ.
હવે આ વાત રહી રહીને કોંગ્રેસને સમજાઈ ગઈ છે. આ જ વસ્તુ હવે ગુજરાત કોંગ્રેસને પણ લાગુ પડે છે. અને જો હવે આવનારા સમયમાં જે રીતે આપણે બે હજાર બાવીસમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે આપણે જોયું હતું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન હતું, એટલે ક્યાંક અમુક સીટો કોંગ્રેસની આવી, અમુક સીટો છે તે આમ આદમી પાર્ટીની આવે. એ જ ગઠબંધન છે તે આપણે લોકસભા વખતે પણ જોયું. એટલે જે ઇન્ડિયા ગઠબંધન થયું એમને લઈને ઘણી બધી બેઠકો છે, એમાં પણ કોંગ્રેસનો વિજય થયો, ક્યાંક આમ આદમી પાર્ટી ટૂંકી પડી. પણ સવાલ હવે એ છે કે જો ફરી એક વખત કોંગ્રેસને ગુજરાતમાં ઊભું થવું પડશે, ઊભું થવું હશે તો એમણે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન નથી કરવાનું. અહીંયા આ વાત સ્પષ્ટપણે સમજાવવામાં એટલા માટે આવી છે કારણ કે અવારનવાર આપણે સાંભળીએ છીએ કે ગઠબંધનની વાત આવે છે, પણ જો હવે સફાયો તો આમ આદમી પાર્ટીનો દિલ્હીની અંદર થઈ ગયો છે, એટલે કોંગ્રેસ માટે રસ્તા ખુલ્લા થઈ ગયા છે. એ જ વાત જો ગુજરાત કોંગ્રેસ પણ સ્વીકારશે કે આપણે ગઠબંધન એક બાજુ મૂકીએ, એકલે હાથે ચૂંટણી લડીશું તો ક્યાંક આપણને ફાયદો થવાનો છે. અને એક પોસ્ટર પણ મૂકવામાં આવ્યું છે, સંદીપ દીક્ષિતજી તમે તો હારી હારી રહ્યા છો, આવું લોકો કહી રહ્યા છે. તો જે સંદીપ દીક્ષિતજી છે આ કોંગ્રેસના છે, એવું કહી રહ્યા છે કે Kejriwalને તો હરાવી દીધા ને. એટલે અહીંયા એક કાંટો છે તે દૂર થયો છે, કારણ કે અત્યાર સુધી કોંગ્રેસને જો એકલે હાથે લડવું પડતું હોય તો એમનો મુકાબલો બે વ્યક્તિથી હોય, આમ આદમી પાર્ટી અને ભાજપ સાથે. હવે એક જ રસ્તો છે અને એ છે ભાજપ સાથે જ લડવાનું, કારણ કે આમ આદમી પાર્ટી તો કે મેદાનમાં છે જ નહીં. અહીંયા એક ભૂલ જે આમ આદમી પાર્ટી છે તેમનાથી એ પણ થઈ કે અહીંયા આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ સાથે ગઠબંધન ના કર્યું, એટલે પણ ક્યાંક જબરદસ્ત રીતે હાર થઈ. પણ પહેલેથી જ અરવિંદ Kejriwalને વધારે અભિમાન હતું કે હું તો જીતી જ જવાનો છું, અવારનવાર એમના જે ટોન્ટબાજી છે, એમનું જે વધારે આગળ પડતી જે વાત છે એ સામે આવતી હતી, તેમને લઈને ચોક્કસ એવું લાગતું હતું કે તે ક્યાંક દિલ્હીની જનતાને હવે સમજવા તૈયાર નથી. અત્યાર સુધી જ્યારે સત્તામાં આવ્યા હતા ત્યારે એવું લાગતું હતું કે arvind kejriwal છે તે દિલ્હીની જનતાને સારી રીતે ઓળખે છે, પણ હવે ક્યાંક એવું લાગ્યું છે કે આટલું અભિમાન વધી ગયું એટલે દિલ્હીની જનતાને તે સારી રીતે સમજી ના શક્યા કે દિલ્હીની જનતાને શું જોઈએ છે, અને એનો જ લાભ છે તે ભાજપે ઉઠાવ્યો. હવે સવાલ એ છે કે અરવિંદ Kejriwalએ ઘણી બધી કલ્યાણકારી યોજના બનાવી હતી, તે ભાજપ એમનું એ કન્ટિન્યુ રાખવા માંગે છે, તેમને બંધ કરી દેશે કે પછી કોઈ છે એમને અધ વચ્ચેથી બંધ કરી દેવામાં આવશે, થોડી વાર ચલાવવામાં આવશે, કારણ કે જનતાને પણ સારું લાગે. એટલે હવે arvind kejriwal છે તે સાવ નવરા થઈ ગયા છે, ફ્રી પણ નહીં, સાવ નવરા છે, કારણ કે એક વસ્તુ એમની પાસે હતી દિલ્હી, એ હવે એમની પાસેથી ભાજપે છીનવી લીધી છે. એટલે નવરા માણસ શું કરે, શું વિચારે એ હવે ધ્યાન રાખશે કે ભાજપે અમારી જેટલી યોજના હતી એમાંથી કેટલી ચાલુ રાખી છે, કેટલી બંધ કરી દીધી છે, કેટલી નવી લઈ આવ્યા. એટલે કારણ કે અત્યારે એમની પાસે તો ત્રેવીસ બેઠકો છે, એટલે વિપક્ષમાં પણ તેઓ બેસવાના છે. આતિશી એમના એક ધારાસભ્ય પણ બનશે, એટલે ક્યાંક વિપક્ષ તરીકે મજબૂત તેઓ ફાઇટ આપશે. પણ સવાલ એ છે કે હવે જે આ વ્યક્તિ નવરા થઈ ગયા છે તે શું કરશે? સૌથી પહેલા તો અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એટલે લગભગ નહીં આવે, પણ જ્યારે વિધાનસભાની ચૂંટણી આવશે એ પહેલા હવે લગભગ બે હજાર પચીસ ચાલે એટલે બે હજાર સત્યાવીસની અંદર આડેગાળે ચૂંટણી આવશે, તો ક્યાંક આ વખતે ગુજરાતની અંદર જબરદસ્ત ફાઇટ આપવા માટે પણ કંઈક રણનીતિ હોવી પડે. પંજાબ તો એમની પાસે છે જ, ગુજરાત ઉપર કેમ જે અરવિંદ Kejriwal છે તે ધ્યાન રાખશે તેમની વાત કરીએ. કારણ કે સક્ષમ પાયો જો બનાવવો હોય, કારણ કે કંઈ પણ તમારે જો પ્રયોગ કરવો હોય રાજનીતિની અંદર તો તમે ગુજરાતમાંથી કરો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતમાંથી આવે છે, અમિત શાહ ગુજરાતમાંથી આવે છે, આ બંનેનું હોમ ટાઉન, એટલે જો તમારે ફાઇટ આપવી હોય તો તમારે ગુજરાતથી આપવી પડે. આમ પણ ઘણી બધી જગ્યા ઉપર આમ આદમી પાર્ટીની વાહવાહી પણ ગુજરાતમાં થાય છે, એટલે જો પાયો ફરી એક વખત આમ આદમી પાર્ટીએ મજબૂત બનાવવો હોય તો એમને ગુજરાત આવવું પડે. એટલે arvind kejriwal જે હવે નવરા છે એ ક્યાંક હવે ગુજરાતના આટાફેરા પણ શરૂ કરી દેશે. પણ સવાલ હવે અહીંયા કોંગ્રેસે સમજવાનો છે કે જો તમે ટાઈટ ફાઇટ આપવા માંગો છો તો તમે એ વિચારો કે આમ આદમી પાર્ટીએ શું ભૂલ કરી જેથી કરી તે સત્તા ઉપર હતી અને નીચે પછડાઈ, કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભાજપ શાસન કરે છે. આપણે જે રીતે જોયું કે સત્યાવીસ વર્ષમાં ભાજપ એક પણ વખત દિલ્હીમાં શાસન નથી કર્યું અને અચાનક સત્યાવીસ વર્ષ પછી કમબેક કરવું, કેટલી મહેનત કરી હશે. તો પછી અહીંયા કોંગ્રેસે એ પણ ભાજપ પાસેથી શીખવાનું છે કે ત્રીસ વર્ષમાં આપણે શું ગુમાવ્યું છે, આપણે હવે શું મેળવવાનું છે, જેથી કરી જો ભાજપ સત્યાવીસ વર્ષ પછી દિલ્હીમાં કમબેક કરી શકતી હોય તો આપણે ગુજરાતમાં કેમ ન કરી શકીએ. એટલે હવે એક કાંટો તો ધીમે ધીમે દૂર થઈ રહ્યો છે, હવે દિલ્હીમાંથી દૂર થઈ ગયો. હવે જો ગુજરાતની અંદર કોંગ્રેસે આ સમજવું હોય તો એ પણ સમજવાની જરૂર છે, એકલે હાથે લડવાની જરૂર છે. કારણ કે રાહુલ ગાંધી જે રીતે એકલે હાથે ફાઇટ આપે છે, એ બધાને એક સાથે લઈને ચાલી રહ્યા છે, તે જ રીતે હવે કોંગ્રેસ એટલે કે ગુજરાતમાં સંગઠન મજબૂત બનાવવાની જરૂર છે. અહીંયા સૌથી પહેલા જે હાર થઈ છે આમ આદમી પાર્ટીની દિલ્હીમાં, એમના ઉપરથી કોંગ્રેસે જબરદસ્ત શીખવાની જરૂર છે. નેશનલ દિલ્હીમાંથી તો શીખાઈ ગયું છે, પણ હવે ગુજરાતમાં જો સમજવામાં આવશે તો આવનારી ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક છે તે કોંગ્રેસને ફાયદો થવાનો છે. કારણ કે ત્રીસ વર્ષ પહેલા તમારી પાસે શાસન હોય અને અચાનક પછી જતું રહે, પછી એમને મેળવવા માટે તનતોડ મહેનત કરવી પડે. પણ રસ્તો તમારે એક વખત ભાજપના વિચારથી કોંગ્રેસે વિચારવાની જરૂર છે. જો સત્યાવીસ વર્ષ પછી ભાજપ શાસન કરવા માટે દિલ્હીમાં તૈયાર હોય તો પછી કોંગ્રેસ ત્રીસ વર્ષ પછી પણ ગુજરાતમાં શાસન કેમ ન કરી શકે? કારણ કે વર્ષોથી કોંગ્રેસ છે તે ગુજરાત ઉપર શાસન કરતું હતું, અચાનક ભાજપ આપી ભાજપ આવી અને ત્રીસ વર્ષથી એક હતું શાસન ભાજપનું છે. તો હવે અહીંયા જે પ્રયોગશાળા માનવામાં આવે છે એ પણ જોવાનું કે આમ આદમી પાર્ટીના arvind kejriwal ગુજરાતમાં આવીને હવે શું કરવાના છે. કારણ કે જે રીતે અરવિંદ Kejriwalે ફરી એક વખત જે મફતની રેવડી આપી હતી તેમાં થોડો થોડો વધારો કરીને ભાજપે નવો મેનિફેસ્ટો જે દિલ્હીની જનતા છે તેમને આપ્યો અને ક્યાંક એમની પણ મફતની રેવડી છે તે દિલ્હીની જનતાએ સ્વીકારી લીધી. પણ હવે કોંગ્રેસે એ સ્વીકારવાની જરૂર છે કે આપણી પાસેથી આ નકામા જે નડતરૂપ ફુદ્દા છે તેમનો તો નિકાલ થઈ ગયો છે દિલ્હીમાં, ત્યાં મહેનત કરી છે. આવું જ કંઈક હવે એમને ગુજરાતમાં પણ કરવાની જરૂર છે, જેથી કરી બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી આવે તો કોંગ્રેસ જબરદસ્ત રીતે ફાઇટ આપી શકે. ભાજપમાં એક સારું છે કે સંગઠન મજબૂત છે. એ જ સંગઠન જો કોંગ્રેસે મજબૂત કરવું હોય તો આ વખતે તેમણે એક જ વસ્તુનો વિચાર કરવાનો છે કે ભાજપે દિલ્હીમાં શું કર્યું. ભાજપે જે દિલ્હીમાં કર્યું એ જ જો કોંગ્રેસ ગુજરાતમાં કરશે તો આવનારા સમયમાં થોડી ઘણી વધારે સીટ છે તે કોંગ્રેસની આવી શકશે, એટલે ફરી એક વખત સત્તા ઉપર આવવા માટે કોંગ્રેસ પણ તૈયાર થઈ જશે. પણ આ એક ટ્વીટ અને ખાસ કરીને અરવિંદ કેજરીવાલનું જે અભિમાન છે તે બંને પૂરક એટલા માટે ગણવામાં આવી રહ્યા છે, કારણ કે આ એક ટ્વીટ બધું જ સમજાવી રહી છે, ખાસ કરીને કોંગ્રેસને સમજાવી રહી છે. પછી કોંગ્રેસ છે તે વિરોધ પક્ષમાં ભલે બેઠી હોય, પણ અવારનવાર પછી ટ્વીટ કરવાના, માહિતી આપવાની, વિરોધ કરવાનો, આમાંથી જો તે એક વખત બહાર આવે, આ ટ્વીટ સમજે તો આવનારી ચૂંટણીમાં કોંગ્રેસને વધારેમાં વધારે બેનિફિટ થવાનો છે. અને જે રીતે અરવિંદ કેજરીવાલે ભૂલ કરી એવી જ ભૂલ જો કોંગ્રેસ કરશે તો ફરી એક વખત ત્રીસ વર્ષથી વધારે પાંત્રીસ વર્ષ થઈ જશે અને પછી આ જ સિલસિલો ચાલુ રહેશે કે વિરોધ પક્ષમાં જ કોંગ્રેસ બેસશે, ક્યારે સત્તા ઉપર નહીં આવે. એટલે સવાલ અહીંયા એ છે કે આ ટ્વીટ ઉપર કોંગ્રેસે ખાસ આપવાની ખાસ ધ્યાન આપવાની જરૂર છે અને એમની સાથે અરવિંદ કેજરીવાલનું જે અભિમાન તૂટ્યું છે એ ઉપર પણ આમ આદમી પાર્ટીએ ખરેખર ધ્યાન આપવાની જરૂર છે, જેથી આવનારા દિવસોમાં ક્યાંક ગુજરાતમાં જે ધીમે ધીમે આમ આદમી પાર્ટી ઉભરી રહી છે તો આવનારા સમયમાં ફરી એક વખત સાવ બેકફૂટ ઉપર ન જાય. કારણ કે લોકો હવે ગુજરાતની જનતાને જે ક્યાંક અરવિંદ કેજરીવાલ સારા લાગતા હતા તે હવે એવું લાગ્યું હશે કે દિલ્હીમાં તો એમની સત્તા જતી રહી છે, તો પછી ગુજરાતમાં આવીને શું કરવાના છે? એટલે ફરી એક વખત પડકાર તો આમ આદમી પાર્ટી ઉપર આવવાનો છે, કારણ કે દિલ્હીની જનતાએ જો ના સ્વીકાર્યા હોય તો આપણે લોકો તો બહુ શાણા છીએ, આપણે પણ એવું વિચારશું કે જેમણે દિલ્હીએ ધક્કો માર્યો તો પછી આપણામાં લઈને આપણે શું કરીશું? એટલે અહીંયા ફરી એક વખત આમ આદમી પાર્ટીએ પણ વિચારવાની જરૂર છે. અને ખાસ જે અરવિંદ કેજરીવાલનું અભિમાન ઓગળ્યું છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.